નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને હું આપની સાથે ભાઈ. સમાચારો પર નજર કરીએ તો કડી બેઠક પેટા ચૂંટણીનું આજે પરિણામ વાત કરવામાં આવે તો મેવડ જીટીયુ આઈટીઆર ખાતે મતગણતરી શરૂ થઈ છે. બસો ને ચોરાણું બુથ માટે ચૌદ ટેબલ પર ચાલી રહી છે મતગણતરી. કુલ એકવીસ રાઉન્ડમાં થશે મતગણતરીની પ્રક્રિયા. બેલેટ પેપરથી મતગણતરીની શરૂઆત થઈ હતી. મતગણતરી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. મતગણતરી સ્થળ કડક પોલીસ સુરક્ષા અને કડી બેઠક પર થયું હતું સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદાન. વાત કરવામાં આવે તો હાલ મતદાન પ્રક્રિયામાં મતદાનની ગણતરી શરૂ થઈ ગઈ છે. વાત કરીએ તો પેટા ચૂંટણીની આજે પરિણામ જાહેર થશે. કડી ખાતે મેવડ જીટીયુ આઈટીઆર ખાતે મતગણતરી શરૂ થઈ ગઈ છે. બસો ને ચોરાણું બુથ માટે ચૌદ ટેબલ પર ચાલી રહી છે મતગણતરી. કુલ એકવીસ રાઉન્ડમાં થશે મતગણતરીની પ્રક્રિયા. બેલેટ પેપરથી મતગણતરીની શરૂઆત થઈ હતી. મતગણતરી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. મતગણતરીના સ્થળે કડક પોલીસ સુરક્ષા ગોઠવવામાં આવી છે. કડી બેઠક પર થયું હતું સત્તાવન પોઈન્ટ નેવું ટકા મતદાન. વધુ માહિતી માટે આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે નિસર્ગ પટેલ કડીથી. જી નિસર્ગ, કેવો માહોલ છે ત્યાં બૂથ પર હાલ?
જી ચોક્કસ, કડી વિધાનસભાની જે ચૂંટણી છે તે અત્યારે મતગણતરી ચાલી રહી છે. જીટીયુ આઈટીઆર મેવડ કોલેજ ખાતે અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ, દ્રશ્યો જોઈ શકો છો, જે મેવડની જીટીયુ આઈટીઆર કોલેજ છે ત્યારે ચાલી રહી છે. આઠ વાગે મતગણતરી થઈ હતી, તેમાં પ્રથમ પ્લેટ ની ગણતરી થઈ હતી, તેમાંથી જેટલા પોસ્ટલ બેલેટની ગણતરી થઈ, ત્યારબાદ ધીમે ધીમે મતગણતરી આગળ વધી રહી છે. કુલ એકવીસ રાઉન્ડમાં મતગણતરી થનાર છે. તેમાં સાઠ જેટલા સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. ચૂંટણી અધિકારી, ઉમેદવાર અને તેના અધિકૃત પ્રતિનિધિઓ પણ ત્યાં અત્યારે હાજર છે. બસો ચોરાણું બુથમાં ચૌદ ટેબલ ઉપર એકવીસ રાઉન્ડમાં મતગણતરી થનાર છે. મતગણતરીમાં micro observer, counting supervisor, assistant supervisor સહિતનો સ્ટાફ અત્યારે હાલ તો જોડાયેલો છે. આપણે જણાવી દઉં કે જે કડી વિધાનસભાની પેટા ચૂંટણી હતી તેમાં સત્તાવન પોઈન્ટ નેવું જેટલું ટકા ટકાવારી જેટલું મતદાન થયું હતું. તેમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે અત્યારે તો સીધો જંગ જોવા મળે છે. ભાજપના રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડા વચ્ચે અત્યારે હાલ જે સીધો જંગ છે તે ચાલી રહ્યો છે. અત્યારે હાલ જે મતગણતરી છે તે મતગણતરીમાં લગભગ સો રાઉન્ડ પૂર્ણ થઈ ચુક્યા છે અને સો રાઉન્ડમાં અત્યારે હાલ બાર હજાર જેટલા વોટ છે તે તેનાથી અત્યારે હાલ ભાજપ આગળ ચાલી રહ્યો હોય તેવા દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. જી
નિસર્ગ, તો ઉમેદવારોના ટેકેદારોમાં કેવો માહોલ છે ઉત્સાહનો?
અત્યારે હાલ તો જે ભાજપ જે સો રાઉન્ડના અંતે બાર હજાર જેટલા વોટથી આગળ ચાલી રહ્યું છે, તેમના ઉમેદવારોમાં અત્યારે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના જે ટેકેદારો છે તેમની પહેલેથી ગણતરી હતી કે ભાજપ છે તે કડી વિધાનસભા પચીસ હજાર જેટલા વોટથી જીતશે અને તેમને જે આ સો રાઉન્ડના એકવીસ રાઉન્ડમાંથી સો રાઉન્ડ જે મતગણતરી પૂર્ણ થઈ છે તેમાં બાર હજાર જેટલી લીડ મળતા ભાજપના ટેકેદારો અત્યારે ખૂબ ઉત્સાહિત જોવા મળે છે અને તેમણે જે કહ્યું હતું જે પચીસ હજાર વોટની લીડ હતી તે સંપન્ન થશે તેવું તેમને લાગી રહ્યું છે. જી,
તો મતગણતરીને લઈને કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
મતગણતરીને લેતા જીટીયુ જે આઈટીઆર કોલેજ છે મેવડની, ત્યાં આગળ મતગણતરી યોજાઈ રહી છે, જેમાં એકવીસ રાઉન્ડના મતગણતરી ચાલુ હોય, તેમાં ચૌદ ટેબલ છે, તેમાં સાહીઠ જેટલા જે કર્મચારીઓ છે જે મતગણતરીમાં રોકાયેલા છે, તેમજ જે પૂરતો જે પોલીસ બંદોબસ્ત છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તેમાં અત્યારે હાલ જે ભાજપના ટેકેદારો જે ચૂંટણી ઓબ્ઝર્વર છે તે પણ અત્યારે હાલ મતગણતરી કેન્દ્રમાં અંદર છે અને અત્યારે હાલ મતગણતરી ચાલી રહી છે. તેમાં છ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે અને ભાજપ બાર હજાર જેટલા મતની લીડથી આગળ છે. જી,
વાત કરવામાં આવે તો હાલ કડીમાં કેટલા રાઉન્ડ પૂરા થઈ ચૂક્યા છે?
અત્યારે હાલ કડી વિધાનસભાની પેટા ચૂંટણીના મતગણતરીમાં સો રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે અને બાર હજાર જેટલા વોટથી ભાજપ અત્યારે આગળ ચાલી રહી છે. જી,
જી, તો એવું લાગી રહ્યું છે કે હાલ કડીમાં ભાજપનું પલડું ભારે છે. વાત કરવામાં આવે તો મતગણતરીને લઈને ત્યાં કેવી પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે?
ચોક્કસ જે એકવીસ રાઉન્ડ છે તેમાંથી સો રાઉન્ડના મતગણતરી પૂર્ણ થઈ છે. ભાજપ અત્યારે બાર હજાર જેટલા વોટથી આગળ ચાલી રહી છે. તે મતગણતરીને લઈ મતગણતરી કેન્દ્ર ઉપર અત્યારે હાલ ચુસ્ત બંદોબસ્ત પોલીસનો જોવા મળી રહ્યો. તે ઉપરાંત જે સાઠ જેટલા જે કર્મચારીઓ છે તે પણ મતગણતરી કેન્દ્રમાં રોકાયેલા છે, તેમજ જે ચૂંટણી ઓબ્ઝર્વર છે તેના જે અધિકારીઓ છે તે પણ અત્યારે હાલ જે મતગણતરી કેન્દ્રમાં અંદર છે અને ત્યાં આગળ અત્યારે હાલ જે ચુસ્ત બંદોબસ્ત કહી શકાય તે રીતે અત્યારે હાલ જોઈ શકાય છે. જી,
જી, તો વાત કરવામાં આવે તો જે ઉમેદવારો છે કેવા મુદ્દા લઈ અને ચૂંટણી માટે ઉતર્યા હતા મેદાનમાં અને શું તે મુદ્દાઓ સફળ થશે કે કેમ?
ચોક્કસ જે ભાજપના જે રાજેન્દ્ર ચાવડા હતા તેઓ પોતે જે ભાજપનો જે વિકાસ ચાલી રહ્યો છે, ભાજપ જે કડી શહેર કે ગુજરાત તેમજ દેશમાં જે પ્રમાણે જે વિકાસ થયો, રોડ, રસ્તા, ગટર અને જે રોજગારી છે તેને લઈને જે મુદ્દાઓને લઈ ચાલી રહી હતી પર અને જેની સામે પક્ષે કોંગ્રેસ છે તે જે કડી શહેરમાં જે રોડ, ગટર, રસ્તા અને જે સહિતના મુદ્દાઓ છે તેના કોઈ કામ થાય, નગરપાલિકાનું તંત્ર નગરોળ છે તેમજ જે શાસન છે તે એક ધારું શાસન ચાલી રહ્યું છે તે આ મુદ્દાને લઈને આગળ ચાલી રહી હતી. પરંતુ જે જે જોવા જઈએ તો જે કોંગ્રેસના મુદ્દા છે તેના કરતા જે ભાજપના જે વિકાસનો મુદ્દો છે, જે વિકાસ છે તે વિકાસ અત્યારે આગળ વધી ગયો તેવું લાગી રહ્યું છે. જી,
જી નિસર્ગ, હાલ વાતાવરણ વરસાદી માહોલ જેવું છે, તો મતદાન સમયે વરસાદના કારણે શું લાગે છે તમને, અત્યારે પરિણામ પર કોઈ અસર થશે કે કેમ?
નહીં, વરસાદી માહોલ હતો, પરંતુ અત્યારે હાલ જે વરસાદ એટલું બધો અત્યારે લાગતો નથી. વરસાદની આગાહી હતી, પરંતુ અત્યારે સવારથી વરસાદ વરસ્યો નથી અને મતદાન કેન્દ્ર પણ જે મતદાન થયું હતું તે પણ થોડા મતદાન થયાના આગલા દિવસે વરસાદ થયો હતો. મતદાન વખતે પણ વરસાદ થયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મતદાન હતું તે ગઈ વખત કરતા ગઈ ગઈ વખતે ગઈ વિધાનસભા ચૂંટણીમાં બોતેર ટકા જેટલું મતદાન થયું હતું. આ વખતે સત્તાવન પોઈન્ટ નેવું એટલે કે અઠ્ઠાવન ટકા જેટલું મતદાન થયું હતું, એટલે કે ઓછું થયું હતું. તેનાથી ભાજપ પણ એક એક સમયે સંકટમાં આવી ગઈ હતી. ભાજપને પણ એવું હતું કે મતદાન ઓછું થવાથી કદાચ ભાજપને નુકસાન પડી શકે છે, પરંતુ જે અત્યારે હાલ જે મતગણતરી શરૂ થઈ છે, જેમાં સો જેટલા રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે એકવીસ રાઉન્ડમાંથી, એમાંથી બાર હજાર જેટલી લીડ ભાજપ અત્યારે મેળવી ચૂકે છે. ત્યારે કહી શકાય છે કે વરસાદ કે બીજી કોઈ પણ પરિબળો ભાજપને અસર કરી શકે નથી. જી,
તો અગર બીજેપી જીતી જાય છે તો આગામી વિધાનસભાની ચૂંટણી માટે બીજેપીનો ઉત્સાહમાં કેટલોક વધારો થશે?
એ ચોક્કસ કહી શકાય કે જે જે ધારાસભ્ય હતા કરસનભાઈ સોલંકી, જે જેમનું મૃત્યુ થતા વિધાનસભાની પેટા ચૂંટણી આવી છે અને ત્યાં ભાજપના ઉમેદવારો બહુ બધા દાવેદારોએ ટિકિટની માગણી કરી હતી કડી વિધાનસભાની, કે કડી વિધાનસભા એ કહી શકાય કે ભાજપનો ગઢ રહી ચુક્યો છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું પણ તે હોમ ટાઉન છે. એ કહી શકાય છે કડી વિધાનસભા એ ભાજપની ચુસ્ત બેઠક છે. તેના લીધે ઉમેદવાર દાવેદારો પણ ખૂબ બધા હતા, પરંતુ જે ભાજપના મોવડી મંડળે જે દાવેદારો હતા તેમાંથી જે જૂના જનસંઘી હતા, જૂના પીઢ કાર્યકર હતા અને જે પોતે તેમના મત વિસ્તાર પણ નહોતો વિધાનસભા, તેવા જોટાના રાજેન્દ્ર કુમાર ચાવડાને ટિકિટ આપી હતી અને તે જીતી જાય તો કાર્યકરોમાં એક મોટો ઉત્સાહ જોવા મળે અને તેમાં જો પણ જો લીડ વધારે મળશે તો કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ રહેવા મળશે. જી,
જે વાત કરવામાં આવે તો બીજેપીના ઉમેદવાર જે મુદ્દા લઈને મેદાને ઉતર્યા હતા, શું તેમને આ મુદ્દાઓનો પરિણામ આજે મળશે કે કેમ?
એ ચોક્કસ જે ભાજપ જે મુદ્દાઓને લઈને નીકળ્યો હતો, જે પોતે જે વિકાસ છે, રોજગારી છે, જે સામાન્ય ગામડાઓનો વિકાસ છે, શહેરોનો વિકાસ છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, પીવાનું પાણી છે, જે સમગ્ર મુદ્દાઓને લઈ ભાજપ જે લોકો પાસે ગયું હતું, લોકોએ તે સમગ્ર બધા મુદ્દાઓને વિકાસને લોકોએ પોતે આવકાર્યો છે અને લોકોએ જે પોતાના જે મત છે તે ભાજપને આપ્યા હોય તેવું દેખાઈ રહ્યું. કેમ કે જે જે અત્યારે લીડ ભાજપ જે લઈ રહ્યું છે કડી વિધાનસભામાં તે અત્યારે હાલ બાર હજાર જેટલી લીડ અત્યારે લઈ ચૂક્યું છે. ત્યારે કહી શકાય છે ભાજપ અત્યારે જેના તે મુદ્દા હતા તે મુદ્દા લોકોને આકર્ષી ચૂક્યા હતા અને અત્યારે હાલ નવા એક સમાચાર જાણવા મળી રહ્યા છે કે જે સાતમો રાઉન્ડ પણ વિધાનસભાની ચૂંટણીનો પૂર્ણ થયો છે ગણતરીનો, તેમાં પણ ભાજપ તેર હજાર જેટલા વોટથી આગળ રહ્યું છે. તેથી કહી શકાય છે કે ભાજપના જે મુદ્દા હતા તે મુદ્દા લોકોને સ્પર્શ્યા છે અને લોકોએ ભાજપને ખોબલે ખોબલે મત આપે છે. પરંતુ કહી શકાય કે હજુ સુધી ચૂંટણી પૂર્ણ થઈ નથી, એકવીસ રાઉન્ડનું મત ગણતરી છે, મત ગણતરીના અંતે જ ખબર પડે કે ભાજપ કેટલા મતથી જીતે છે. જી,
જી, તો કોંગ્રેસ અને આપના ઉમેદવારોનું આ વિષય પર શું કહેવું છે?
હજુ સુધી જે આ કોંગ્રેસ પાર્ટી છે તે કોંગ્રેસ પાર્ટીએ તો પોતે જીતની દાવેદારી વ્યક્ત કરી હતી, તેઓએ પોતે પણ દસ હજાર જેટલા મતથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. પરંતુ બીજી તરફ જે આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટી અત્યારે ક્યાં ચિત્રમાં દેખાતી હતી. આમ આદમી પાર્ટી ના જે ટૂંકા વોટ છે, જે બે પાંચ દસ વોટ છે, તેનાથી કહી શકાય કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે અને કોંગ્રેસ અત્યારે થોડું એના મોઢા પર થોડી નિરાશા જોવા મળી રહી છે કોંગ્રેસના કાર્યકરો પર, કેમ કે સાત જે મતગણતરીના જે રાઉન્ડ પૂરા થયા છે તેમાં તેર હજાર જેટલા વોટથી ભાજપની લીડ મળી છે. ત્યાંથી કોંગ્રેસના જે કાર્યકરો છે તેમના મોઢા પર થોડી નિરાશા છે અને ભાજપના કાર્યકર્તાઓ છે તે અત્યારે ઉત્સાહિત જોવા મળી છે. જી.
જી નિસર્ગ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.